Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકાના ઈટોદા ગામે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. શુક્રવારના દિવસે સમગ્ર ભારત દેશ સહિત ગુજરાતભરમાં આઝાદીના પર્વે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચાણસ્મા તાલુકાના ઈટોદા ગામની અંદર પણ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઈટોદા ગામની અંદર આવેલા પ્રાથમિક શાળામાં ગામના સરપંચ ભરતજી ઠાકોર સહિત તલાટી કમ મંત્રી કૌશલભાઈ રાવલ તથા ગ્રામજનો અને શાળા પરિવારની હાજરીમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરપંચ ભરતજી ઠાકોર દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપ્યા બાદ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા. કમલેશ પટેલ, પાટણ.